સુરતમાં બેંક દ્વારા બિલ્ડિંગને સીલ મારતી વખતે અધિકારીઓ આવતા હોબાળો મચ્યો. વાડી ફળિયામાં ચકાવા શેરી ફ્લેટ હોલ્ડરોનો હોબાળો. બિલ્ડર દ્વારા પ્રોજેક્ટ લોન લઈ અને પૈસા ભરાયા ન હતા. ફ્લેટ ધારકોએ ફ્લેટના પૈસા બિલ્ડરને આપી દીધા હતા, ત્યારે આ પરિસ્થિતિ આવતા ફ્લેટ ધારકો જાય તો ક્યાં જાય? ત્યારે આવી કફોડી હાલતમાં મુકાયા છે, જેને લઈને બેંક દ્વારા બિલ્ડિંગને સીલ મારવા અધિકારીઓ આવતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો.
પૈસાને 2021માં લોન આપી. તમારો ગુનો થોડી જ કહેવાય.
બેંક વાળાને ખબર નહીં હશે કે આટલા હોલ્ડરો છે અહીંયા ઘડી?
મારું નામ હર્ષિદા મુકેશભાઈ ચપરિયા છે.
તમે રહેવાનું?
અમારું રહેવાનું ઉપર ગોલવાડ કણબી શેરી.
હા, અહીંયા કઈ જગ્યા ઉપર છે?
અમે વાડી ફળિયા ચોથા માળે.
ઓકે, શું થયું હતું તમારા સાથે? કયો ફ્લેટ લીધું છે ને શું તમારા સાથે ચીટિંગ થયું?
અમે ફ્લેટ લીધો 2019માં, રોકડે પૈસેથી લીધો, ટેબલ કેશ પૈસા અમારી પાસે લીધા છે. ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ, બાંધકામ બધું થયું, પછી કામ અટકાવી દીધું. પછી થોડોક સમય રહીને અમને ખબર પડે છે કે આ પર લોન લીધી છે. ત્યાર પછી અમે શું કરીએ? અમે તો આવ્યા ત્યાં જોયું તો કોઈ કામનું બાંધકામ નહીં હતું અહીંયા આગળ.
કોણ બિલ્ડર છે? બિલ્ડરનું નામ શું છે અને ક્યાં છે?
ભરત રાજ ભરવાની સિંધી.
હવે તમે શું ઈચ્છો છો?
અમે તો ફ્લેટના પૈસા, ફ્લેટ જોઈએ છે અને નહીં કરે તો અમને અમારા પૈસા આપી દે તો જ અમે સીલ મારવા દઈએ, તઈ વે કશું નહીં કરવા દઈએ. અમે પણ રાત દિવસ મહેનત કરીને પૈસા કમાઈને આ લીધેલું છે. અમારા ઘર પર વેચવા કર્યા છે અમે લોકોએ, તો હવે અમે ક્યાં જઈએ?
તમે કઈ પોલીસને ફરિયાદ?
કરેલી છે.
કયા પોલીસ સ્ટેશન?
કમિશનર સાહેબ ખુદ, ગુજ્જર સાહેબને, કમિશનર સાહેબને. તે કીધું તો ખરી કે અથવામાં કરેલી હતી પોલીસ કમ્પ્લેન, તો કેસ ચાલે જ છે.